કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે મહેસાણા જિલ્લાના પિલવાઈમાં નવનિર્મિત ગોવર્ધનનાથ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું, તેમજ મંદિરમાં પૂજા અર્ચના પણ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ મંદિર 150 વર્ષ જૂનું છે અને મંદિરના જીર્ણોદ્ધાર બાદ આજે ગૃહમંત્રીના હસ્તે મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવી હતી. તે અગાઉ ગોવર્ધન ભગવાનની શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી, જેમાં લોકો હોંશે હોંશે જોડાયા હતા. ઉપરાંત અમિત શાહે શેઠ જીસી હાઈસ્કૂલના વિદ્યાભવન તેમજ સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ કર્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે સાથે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંક નાયક, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મંદિરનું ખૂબ સુંદર પ્રાચીન મંદિર અહીંયા હતું, પણ બહુ જર્જરિત હાલતના કારણે નૂતન નવીન મંદિરનું આજે લોકાર્પણ થયું છે અને ઠાકોરજી બિરાજમાન થઈને અને રાષ્ટ્ર અને ધર્મને આ એક નૂતન મંદિરની ભેટ મળી છે.
અમે અહીંયા બોમ્બેથી આવ્યા છીએ. ખાસ મંદિરના ઉદ્ઘાટન માટે અમે અહીંયા આવ્યા છીએ અને અમારો પરિવાર આખો બધો સાથે છે. અમિત શાહને મળીને અમે ભાવ વિભોર થઈ ગયા એકદમ જ. એટલી ખુશી થઈ છે કે એનો કોઈ વ્યક્ત નથી અમારા પાસે.